નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું સોના અને ચાંદીના લાઈવ ભાવમાં. તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. તો યુદ્ધની સતત વધી રહેલી સંભાવનાઓ વચ્ચે ઈરાનની અંદર શું ચાલી રહ્યું છે, મોડું કરવા પાછળ ઈરાનની કોઈ મોટી યોજના બનાવી રહ્યું છે જેવી હોવાની આશંકા જોવા મળી રહી છે. અમેરિકાએ ઇઝરાયેલના સપોર્ટમાં સતત યુદ્ધના શસ્ત્રોને ખડકલો કરવાનું ચાલુ રાખ્યું છે. તો આ યુદ્ધના ઘર્ષણ વચ્ચે આજના સોના અને ચાંદીના ભાવ શું રહ્યા છે જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકા બાદ હવે ફરી ધીમી ગતિએ આજે વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવની અંદર. તો મિત્રો, કાલની વાત કરીએ ને તો કાલના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, તેની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે એક ગ્રામ ચાંદી ત્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને છત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વધ્યા માળેથી ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાક દરમિયાન આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો બુલિયન માર્કેટની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં વધારે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જ્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે તો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને પચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે એવું કહી શકાય. સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા થોડા દિવસથી વધારો જોવા મળી રહ્યો હતો અને આજે અચાનક જ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કલાકની અંદર સોનાના ભાવમાં ચાલીસ ડોલરનો કડાકો જોવા મળી રહ્યો છે. એક સપ્તાહથી સતત વધી રહેલા સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર છેલ્લા દિવસોથી ઘટાડો અને વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ બિલ વગરના સોનાની વાત કરીએ તો બિલ વગરનું સોનું જ્યારે સસ્તું મળી રહ્યું છે. જ્યારે આજના એક કિલો ચાંદીની વાત કરીએ તો આજે એક કિલો ચાંદી ત્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે અને એક તોલા સોનાની વાત કરીએ તો આજે એક તોલું સોનું એકોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે જોવા મળી રહ્યો છે. અને આગળ વાત કરીએ તો સોનાના ભાવની અંદર બે તબક્કે એક જ ઝાટકે સોનાના ભાવની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો ઇઝરાયેલના સપોર્ટમાં સતત યુદ્ધ શસ્ત્રોનો ખડકલો કરવાનું ચાલુ રાખ્યું છે અમેરિકાએ. તો આજે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો એક ગ્રામ સોનું છ હજાર પાંચસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ સોનું પાસઠ હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ પંચાવન હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં અને સોનાના ભાવમાં આજના ભાવ.